આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારી આદિવાસી જનજાગૃતિ સમિતિ દ્વારા NMC ખાતે લેખિત રજૂઆત કરવામાં આવી છે. NMC ખાતે મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા છે. NMC દ્વારા હોળી મોહલ્લાથી અલીફનગર સુધીના સ્થાનિકોને નોટિસ આપતા લોકો એકત્ર થયા છે. ટાઉન પ્લાનિંગના રોડ માર્જિનમાં આવતા જ સ્થાનિકોને નોટિસ અપાઈ હતી. ઘરના બદલામાં ઘર આપવાની માંગણી પણ કરાઈ છે. એમએસ NMC કમિશનરને લેખિત રજૂઆત પણ કરાઈ છે.
અમે અલી- અલીફનગર રહેતા છીએ. અમે આજે બહુ ઘણા વર્ષોથી રહે, અમારા દાદા બાપુજી બધા અહીંયા જ રહેતા હતા. અને હવે અમારા પાસે નોટિસ આવી છે કે તમે પંદર દિવસમાં દબાણ આવશે, પણ હવે અમે પંદર દિવસમાં કેવી રીતે જઈએ? અમને કઈ રહેવાની સગવડ કરે તો અમને જમીનના ઘર આપે તો વધારે સારું. અમને ઘરના બદલે ઘર તો જોઈએ જ, પણ જમીનના ઘર આપે તો વધારે સારું. અને આ હોળી મોહલ્લાથી લઈને તો ડાયરેક્ટ અલીફનગર સુધીના દબાણમાં બધા તોડવા આવેલા છે. એટલે અમારી એટલી માંગણી છે કે અમને ઘરના બદલે ઘર જોઈએ. અને બીજું એ કે સામેની જગ્યા પર બી બહુ બધી રસ્તાની જગ્યા છે, તો એની ને આ ગરીબના ઘર જ કેમ તોડવા માંગે? એટલે અમારી એ માંગણી છે કે સામેથી બી લેવો અને આ બાજુથી બી લેવો ને ઘરના બદલે ઘર. ને આ માર્કેટ વાળો એરિયો છે ને, એ બધો તિગરા વસાહતમાં વસેલો છે. એ લોકોને જમીનના હાથે ઘર આપેલા છે ને અમને બી જોઈએ. બસ એ જ અમારી માંગણી છે. અમે બી સો વર્ષ જૂના છે.
હું રામજી ખત્રી દસરા ટેકરીથી આવું છું. આજે અમારા પૂર્વજો સાઠ સિત્તેર વર્ષે આ આ એરિયામાં રહી છે અને પંદર સત્તર દિવસથી નોટિસ આવી કે કે ઘર ખાલી કરો. આજે માણસ ઘર ઘર ના હોય તો ક્યાં રહે? ઘર તો જોઈએ જ, માટે ઘરના બદલામાં ઘર આપો. અમારી બીજી કોઈ માંગ નથી. કમિશનર સાહેબને એમ કહેવો કે અમને ઘરના બદલામાં ઘર આપો, અમારી બીજી કોઈ માંગ નથી. માણસ આટલું બધું માણસ પાંચસો સાતસો ઘર છે, એ બધા ક્યાં જાય? એટલે કમિશનર સાહેબને એમ જ કહેવાનું છે, ખાલી ઘરના બદલામાં ઘર આપો, અમારી બીજી કોઈ માંગ નથી. અને સરને રિક્વેસ્ટથી કહીએ કે ઘરના બદલામાં ઘર.
જે દબાણ માટે નોટિસો અત્રેની કચેરીથી આપવામાં આવી હતી એના માટે રજૂઆત કરવા માટે લોકો આવ્યા હતા. તે સંદર્ભે જણાવવાનું કે આ સંદર્ભે પ્રક્રિયા કમિશનર સાહેબ સાથે ચર્ચામાં છે અને વ્યવસ્થિત વૈકલ્પિક યોજના અથવા તો વૈકલ્પિક સુવિધા થશે એ અકોર્ડિંગ પ્રક્રિયાગત નિર્ણય શાંતિપૂર્ણ આનું સમાધાન થાય એ રીતે આગળની કાર્યવાહી કરવામાં આવશે. નવી આવાસ યોજનાની સ્કીમ અને પીએમ એવાય ટુ પોઈન્ટ ઝીરોની પ્રક્રિયા પણ હાલ સરકારશ્રીમાંથી નીતિગત અવસ્થામાં છે, તો એ અકોર્ડિંગ જે સર્વે અને એ કરવામાં આવે એ અકોર્ડિંગ નવું ઘર અથવા તો કોઈ બી વ્યવસ્થા થાય એ નીતિગત નિર્ણય અત્રેથી લેવામાં આવશે. નોટિસ પ્રક્રિયાના ભાગરૂપે દબાણની સંપૂર્ણ મહાનગરપાલિકા વિસ્તારમાં જે અનધિકૃત બાંધકામ છે તેને અત્રેથી કચેરીથી અમને નોટિસો આપવામાં આવે છે.